મધ્યરાત્રિએ ફરી મ્યાનમારમાં આવ્યો ચાર પોઈન્ટ બેની તીવ્રતાનો ભૂકંપ. અત્યાર સુધીમાં એકસો ચુમ્માલીસ લોકોના મોત, સાતસોથી વધુ લોકો ઘાયલ. ભારતે મ્યાનમારને પંદર ટન રાહત સામગ્રી મોકલી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે પર્યાવરણ ઉપર બે દિવસીય રાષ્ટ્રીય પરિષદનું કરશે ઉદ્ઘાટન. પર્યાવરણીય પડકારો અને વ્યવસ્થાપન ઉપર ઊંડાણપૂર્વક થશે ચર્ચા. ગૃહમંત્રી અમિત શાહ આજથી બે દિવસ બિહારના પ્રવાસે. ભાજપ સહિત એનડીએ નેતાઓ સાથે કરશે બેઠક. આગામી વિધાનસભા ચૂંટણીની રણનીતિ પર થશે ચર્ચા. રાષ્ટ્રપતિ ટ્રમ્પે કહ્યું, ભારત અને અમેરિકા વચ્ચે ટેરિફ ઉપર ચાલી રહેલી ચર્ચાનો આવશે સારો પરિણામ. અમેરિકન રાષ્ટ્રપતિએ પ્રધાનમંત્રી મોદીને ખૂબ સારા મિત્ર ગણાવ્યા. ગુજરાત વિધાનસભામાં ગુજરાત ગૌવંશ સંવર્ધન તેમજ ગુજરાત મત્સ્ય ઉદ્યોગ સુધારા વિધેયક સહિત અન્ય ત્રણ વિધેયક સર્વાનુમતે પસાર. વિધાનસભાના છઠ્ઠા સત્રના સમાપનમાં સંબોધન કરતા મુખ્યમંત્રીએ વિકસિત ભારત એટ the rate બે હજાર સુડતાલીસના નિર્માણના સંકલ્પને પાર પાડવામાં ગુજરાત પ્રતિબદ્ધ હોવાની કરી નેમ વ્યક્ત. કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરીની જાહેરાત. ચૌદ કિલોમીટર લાંબા ઈડર બડોલી બાયપાસ માટે કેન્દ્ર સરકારે સાતસો પાંચ કરોડ રૂપિયા કર્યા મંજૂર. બે મેજર બ્રિજ, એક આરઓબી અને ચાર વ્હીકલ અંડરપાસનું થશે નિર્માણ. મહેસાણા અને શામળાજી તરફ જતો ટ્રાફિક બનશે સુગમ. ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમ દ્વારા મુસાફરો માટે દસ ટકાનો ભાવ વધારો. અડસઠ ટકા ભાવ વધારાની માંગ સામે માત્ર દસ ટકાનો વધારો. અઠ્યાવીસ માર્ચ બે હજાર પચીસની મધ્યરાત્રિથી નવા ભાવ થયા અમલી. સત્યાવીસ લાખ જેટલા મુસાફરોને થશે અસર. ઉત્તરવાહિની પંચકોશી નર્મદા પરિક્રમાનો આજથી પ્રારંભ. હાંસોટ તાલુકાના વમલેશ્વર ખાતે જેટીનું રાજ્યકક્ષાના મંત્રી કુંવરજીભાઈ હળપતિના હસ્તે લોકાર્પણ. પરિક્રમાવાસીઓની સુવિધા માટે ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા રૂપિયા એકવીસ કરોડ વીસ લાખના ખર્ચે બનાવાઈ જેટી. અને હવે દેશમાં વાતાવરણમાં થશે પલટો. પશ્ચિમ બંગાળ, સિક્કિમ સહિત દેશના અનેક રાજ્યોમાં વરસાદ અને તોફાનની આગાહી. રાજસ્થાનમાં વાવાઝોડાની ચેતવણી, તાપમાનમાં નોંધાયો ઘટાડો.